હાલો મિત્રો, મારા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આપણે એક રજવાડી ઢોલિયાનો ઓર્ડર હતો, બહારથી નતો, આપણે રાજસ્થાન બાજુ હતું,
અને માઉન્ટ આબુ પાસે પડખે થાય. કેવું?
ત્યાંથી આપણે ઓર્ડર હતો. ખાટલો તો કમ્પ્લીટ થઈ ગયો છે. એ ભાઈને ફોન કરી દીધો છે, કમ્પ્લીટ થઈ ગયો અને હવે એ ભાઈએ ગાડી મોકલી દીધી છે, ત્યાંથી લેવા માટે આવી રહ્યા છે. રાજસ્થાન બાજુનું ગામ છે, ત્યાંથી ઓર્ડર આવ્યો છે. અને આપણું ગામ છે, આજે આ ઢોલિયા બને એ ગામ છે સુરેન્દ્રનગર જિલ્લાનું ભેટ ગામ છે. ગામ ભેટ, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. તમારે પણ કોઈને ઓર્ડર કરવો હોય તો આમાં નંબર આપેલો છે, એમાં ફોન કરી અને તમારે ઓર્ડર લખાવવો પડશે. પંદર દી અથવા અઠવાડિયું, મહિનો એવી વાર લાગે છે. તો કંઈક આ ટાઈપનો આપણે ઢોલિયો બનાવ્યો છે, ચાર બાય સાડા છનો. આપણે બીજું પણ વસ્તુ બનાવી છે, આ સોફા છે. આ રીતનું બધી વસ્તુ જેવું માગો એવું મળી જશે. એ ઓર્ડર દેવો એ પ્રમાણે બને છે. જો આપણે આ ભેટ ગામમાં બને છે, ગામ ભેટ, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. તો હવે આપણે આ ખાટલાને કમ્પ્લીટ કરી નાખ્યો છે. હવે આમાં આપણે પ્લાસ્ટિક કાગળથી વીંટોળવાનો છે, એટલે કે ખરાબ ન થાય, મેલી ન થાય દોરી.